Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકર, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે વાગી ગયા છે આજના સવારના આઠ. જનરલી આપણે સવારના સાત વાગે મળતા હોઈએ છીએ, પણ આઠ વાગે મળીએ છીએ, કારણ કે આજથી આપણું મિની વેકેશન ચાલુ થઈ ગયું છે. જો કે વિડીયો આવશે ત્યાં સુધીમાં બે ત્રણ દિવસ મિની વેકેશનના જતા પણ રહ્યા હશે, પણ કંઈ નહીં. અને અહીંયા અમારા બેનબા પણ આજે તૈયાર થઈ ગયા છે, સિયાના મમ્મા પણ તૈયાર થઈ ગયા છે. સિયાના મમ્માએ બ્લેક પહેર્યું છે, તો મેં નીચે બ્લેક પેન્ટ પહેર્યું છે, કારણ કે આજે છે કાળી ચૌદસનો દિવસ.
કાળી ચૌદસ.
તો નક્કી તો એવું કર્યું હતું કે બંને જણ બ્લેક પહેરશું, પણ બ્લેક ઉપર મારું પેન્ટ પેલું નવું છે ને ટી શર્ટ જૂનો જેવું થઈ ગયું હતું.
પણ એવું નથી, બે ઊંધું પહેર્યું છે.
હા,
મેં ઉપર વ્હાઈટ, તમે ઉપર વ્હાઈટ પહેર્યું છે, મેં નીચે વ્હાઈટ પહેર્યું છે. મેં ઉપર બ્લેક પહેર્યું, તમે નીચે બ્લેક પહેર્યું છે, તો બે સેમ.
હમ એટલે એવું છે બધું. અને અમારા બેનબાને બ્લેક માં પહેરવામાંથી મુક્તિ છે, એટલે કે એમને નથી પહેરાવ્યું આપણે.
સિયા ગરમ છે, કેમ કે એ આપણા લક્ષ્મીજી, લક્ષ્મીજીને કાળા કપડા ક્યારેય ન પહેરે.
હા
નહીંતર એમની આગળ બ્લેક ફ્રોક છે જ પાર્ટી વેર વાળું, પણ યસ, પણ એમને મેચિંગ આપણે નહીં કરવું.
હા, તો ત્રણેયનું મેચિંગ થઈ જાય. હમ હમ તો ચલો હવે ચા પાણી નાસ્તો ને એવું જ કરવાનું બાકી છે. અને બાકી સવાર સવારમાં આજે વહેલું વહેલું આપણે જવાનું છે ડી માર્ટમાં, કારણ કે બપોરના સમયે અને સાંજના સમયે ટ્રાફિક એટલી બધી વધી જાય છે કે પગ મૂકવાની જગ્યા નથી હોતી, અને પછી બિલિંગમાં પણ એટલી લાંબી લાઈન હોય કે કલાક એક તો તમારે બિલિંગમાં ઊભું રહેવું પડે.
બની બની
એટલે કીધું ચલો અત્યારમાં જ આપણે જે કંઈ પણ નાનું મોટું વસ્તુ લેવાની છે બધી લેતા આવીએ, અને પછી ગામમાં જવું છે, કારણ કે સિયાબેનનું પેલું શું લેવાનું છે?
ટ્રાઉઝર કે કે ટ્રેક પેન્ટ, ટ્રાઉઝર ને ટ્રેક પેન્ટ કે એ જે કયો એ એની નીચે, કેમ કે ટી શર્ટ એના લીધા છે ઘણા બધાને, એની નીચે મેચિંગમાં કંઈ છે જ નહીં પહેર્યા જેવું, બે જ ખાલી છે.
હા, ટ્રેક પેન્ટ જેવું કઈ. હા
અને હવે આવે છે શિયાળો, એટલે હવે શોર્ટી કે ચડ્ડા કે એવું કંઈ હાલશે નહીં, એટલે ફરજિયાત માટે આપણે એ જ લેવાનું.
હા, ને વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ કરતા તો ભૂલી ગઈ.
એ તો હવે વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં ને? અને હેપી કાળી ચૌદસ બધાને. બધાના જીવનમાં જે કાંઈ બી હોય પેલો કકરાટ દુઃખ એ બધું આજના દિવસે દૂર થઈ જાય.
દુઃખ. અને તને દાંતમાં કેમ છે હવે?
કકરાટ બધા દાઢમાં સારું છે, નથી વાંધો. બારક વાગ્યા પછીથી ફેર પડી ગયો તો પછી નથી વાંધો આવ્યો.
હા, તો હવે પાછી અત્યારે દવા પી સી
કેટલા વાગ્યા સબ્જી? સીતારામ જન્મજી પોણા નવ વાગ્યા છે.
પોણા નવ.
અત્યારે અત્યારમાં પહેલી વાર એવું છે કે શોપિંગ કરવા જઈએ છીએ. છીએ સીધ જઈએ છીએ ટાટા. અમારે હવે અત્યારે અત્યારમાં અમે ટાટા જઈએ છીએ, જઈએ છીએ ડીમાર્ટ. ડીમાર્ટમાંથી પછી લઈ લેવું કરી લેવું ને આપણે મખાના નહીં લેવાનું છે. જવાનો પ્લાન નહોતો, પણ આજે એટલે જ સરકડિયા રજા રાખી છે કે થોડી ઘણી જે ખરીદી બાકી છે ને કાલે છે લક્ષ્મી અર્ચન, છેલ્લું પૂજન, પછી સીધું ચાલુ થશે પંચકુંડી યજ્ઞ સત્યાવીસ થી એકત્રીસ માર્ચ.
અને આ એસટી બસ કાં અહીંયા?
એ ખબર નહીં, જાય છે જો એ જાય તો
જો જુનાગઢ જોશીપુરા શાક માર્કેટ જુનાગઢ નવી ચાલુ થઈ.
યસ, એવી રીતની નવું ચાલુ થઈ છે બસ, એ જે હોય. અને અહીંયા કાં ઊભા વાતું કરે, મેં કીધું કેમ રસ્તો બ્લોક કરીને ઊભા છે. તો બસ આ હા ત્યાંથી લેવાનું છે આપણે લક્ષ્મીજીને ચડાવવા માટે મખાના, અને બીજું લેવાનું છે શું ખબર છે સબ્જી?
કમોદ
કમોદ. હવે કમોદ તો ત્યાં મળશે નહીં મે બી, એટલે એ ગાંધીની દુકાને કરિયાણાની દુકાન પણ મળી જતી હશે, એટલે એ આપણે ગોતવાની છે.
એ ગાંધીની દુકાને મળે.
અને બીજી લેવાની છે થાળીઓ. આ જો અહીંયા ડીમાર્ટમાંથી ઉપાડી આવે શોપ પર અને પછી અહીંયા રાખી દે. હે ને સબ્જી નવા વર્ષ માટે
પછી ડીમાર્ટ વાળો માલ નહોતો, ચાલુ કંપની હતી.
ચાલુ કંપની હતી એવું હતું.
હા,
ઓકે. અને ડીમાર્ટમાં તો એવા સમાચાર મળ્યા છે કે બધું સફાચેટ થઈ ગયું છે, ખાલી થઈ ગયું છે, કઈ બચ્યું નથી. હવે જોઈએ શું હાલત હોય, એ વધ્યું હોય કે ઘટ્યું હોય, થઈ ગયું હોય જે આપણે તો જઈએ, આપણે લેવાનું છે બસ આ મખાના ને એ બધું ને.
એ મખાના ને એવું કોઈ ન અડે.
એટલે એ વસ્તુ તો આમે હોય. અત્યારે દિવાળીની જે વસ્તુ હોય ને એ થઈ રહી હોય, ફાનસ ને એવું બધી વસ્તુ છે ને પેલા અત્યારે જોવાના જ.
હમ
હવે જોઈએ શું શું મળે. એ બાજુવાળા બી મગાવ્યું, અમે બી કંઈક નવા જૂની કરીશું. અને આપણી આગળ તો ઓલરેડી છે ગ્લાસના ત્રણ, એટલે એમાં બી રાખી શકીએ.
હમ
આપણી આગળ નો ટેન્શન, એવું કંઈ ઉપાધિ જેવું આપણે છે નહીં. અને મારી બેનને ઊંઘ આવે છે, બોલો,
એ જ મેં તને કીધું તું ઘરે જ કે એને શું છે.
એ સાડા નવની આસપાસ ઊંઘે છે. એટલે મેં કીધું ત્યાં તો ડીમાર્ટનું કામ પૂરું થઈ જશે આપણું, અને બહાર આવશે ને તો નહીં સુવાનું આપણે. હવે એને ગાયો બતાવીને એમની ઊંઘ આપણે ઉડાડી દઈએ. ચલો મળીએ સીધા ડીમાર્ટ જઈને જ.
સવાર સવારમાં વહેલા આવી ગયા છે તો કંઈ સ્ટોરમાં પણ કોઈ એટલી ટ્રાફિક છે નહીં. અને અહીંયા અમારા બેન બાની રાઈડ એન્જોય થાય છે. એ એ એ એ અવાજની અવાજની ખોટો અવાજ નહીં સિયા. હા, જો ટ્રાફિક નથી ને મખાના તો આ રહ્યા અહીં કે છૂટા લેવા છે તને કહો, પેકિંગ લેવું કે છૂટું?
હા ના, પેકિંગ નહીં ને છૂટા નહીં,
એવું હા, તો કઈ નહીં. હે સિયા, આમ જો શું કરવાનું છે તારે? પાપા, તું કોનો દીકરો? તું તું કોનો દીકરો છો? પાપાનો. અને ખાલી ખામ છે ને લેવાની પણ મજા આવશે ને ફટાફટથી આપણે લઈને નીકળી પણ જઈશું. તો બસ નાની મોટી જે ખરીદી છે આપણે પતાવી લઈએ અને પછી સીધા નીકળી જઈએ ગામ તરફ જવા માટે. કેમ સિયા? ડીમાર્ટમાં કોઈ સવાર સવારમાં નહોતું તો શોપિંગ કરવાની મજા આવી ને ઝડપથી આપણે બહાર પણ નીકળી ગયા ને હવે આવ્યા છીએ આપણે ઝાંઝરડા રોડ તરફ. ત્યાંથી સ્માર્ટ બજારે જવાનું છે. સ્માર્ટ બજારમાંથી આપણે ઘરેલું વસ્તુ એટલે કે દૂધ ને છાશ ને એવું બધું કલેક્ટ કરવાનું છે અને ત્યાંથી પછી જવાનું છે ફર્સ્ટ ક્રાઈમાં, જે સિયાબેનનું પેલું લેવાનું છે ને એ. તો અત્યારે સવાર સવારમાં તો આ રોડ ઉપર પણ ટ્રાફિક એટલી નથી એટલે વાંધો નહીં આવે, કારણ કે ત્યાં પણ સ્માર્ટ બજારમાં એટલી ભીડ નહીં હોય, એટલે જ આપણે સવારનો ટાઈમ પસંદ કર્યો, બરોબર ને?
એકદમ બરોબર.
અને આ બોટલ કંઈક હવે નવી લીધી છે બેનબા માટે, જોઈએ છીએ એ ફાવે છે કે નહીં એમને પીતા, નહીતર પછી મોટા થશે ત્યારે પીશે એમાં, બરોબર ને વાલી?
બસ સ્ટ્રો વાળી ટ્રાય કરાવી છે, જો આમાં ફાવે ને તો સ્ટ્રો વાળો એને કપ આપણે આપીએ, લઈ આપીએ એમ, એટલે એટલા માટે.
હમ હા હા. સવાર સવારમાં વહેલા આવી ગયા છે તો કંઈ સ્ટોરમાં પણ કોઈ એટલી ટ્રાફિક છે નહીં. અને અહીંયા અમારા બેન બાની રાઈડ એન્જોય થાય છે. એ એ એ એ અવાજની અવાજની ખોટો અવાજ નહીં સિયા. હા, જો ટ્રાફિક નથી ને મખાના તો આ રહ્યા અહીં કે છૂટા લેવા છે તને કહો, પેકિંગ લેવું કે છૂટું?
હા ના, પેકિંગ
એવું હે તો કંઈ નહીં. હે સિયા, આમ જો, શું કરવાનું છે તારે? પાપા, તું કોનો દીકરો? તું તું કોનો દીકરો છો? પાપાનો. અને ખાલી ખામ છે ને તો લેવાની પણ મજા આવશે ને ફટાફટથી આપણે લઈને નીકળી પણ જઈશું. તો બસ નાની મોટી જે ખરીદી છે આપણે પતાવી લઈએ અને પછી સીધા નીકળી જઈએ ગામ તરફ જવા માટે. કેમ સિયા? ડીમાર્ટમાં કોઈ સવાર સવારમાં નહોતું તો શોપિંગ કરવાની મજા આવી ને ઝડપથી આપણે બહાર પણ નીકળી ગયા ને હવે આવ્યા છીએ આપણે ઝાંઝરડા રોડ તરફ. ત્યાંથી સ્માર્ટ બજારે જવાનું છે. સ્માર્ટ બજારમાંથી આપણે ઘરેલું વસ્તુ એટલે કે દૂધ ને છાશ ને એવું બધું કલેક્ટ કરવાનું છે અને ત્યાંથી પછી જવાનું છે ફર્સ્ટ ક્રાઈમાં, જે સિયાબેનનું પેલું લેવાનું છે ને એ. તો અત્યારે સવાર સવારમાં તો આ રોડ ઉપર પણ ટ્રાફિક એટલી નથી એટલે વાંધો નહીં આવે, કારણ કે ત્યાં પણ સ્માર્ટ બજારમાં એટલી ભીડ નહીં હોય, એટલે જ આપણે સવારનો ટાઈમ પસંદ કર્યો, બરોબર ને?
એકદમ બરોબર.
અને આ બોટલ કંઈક હવે નવી લીધી છે બેનબા માટે, જોઈએ છીએ એ ફાવે છે કે નહીં એમને પીતા, નહીતર પછી મોટા થશે ત્યારે પીશે એમાં, બરોબર ને વાલી?
સ્ટ્રો વાળી ટ્રાય કરાવી છે, જો આમાં ફાવે ને તો સ્ટ્રો વાળો એને કપ આપણે આપીએ, લઈ આપીએ એમ, એટલે એટલા માટે.
હમ હા હા ડીમાર્ટમાંથી ને ડીમાર્ટમાંથી ને બધી શોપિંગ થઈ ગઈ છે પૂરી ને હવે આવ્યા છીએ આપણે અહીંયા વાસણ ભંડારમાં. થોડુંક વાસણ લેવાનું છે, એટલે કે આપણે પૂજામાં જે કંઈ પણ ઉપયોગી આવે ને એ બધી વસ્તુઓ લેવાની છે, તો કીધું અહીંયાથી આપણે લઈ લઈએ, કારણ કે ડીમાર્ટમાં પણ એનાઉન્સમેન્ટ એવું થતું હતું કે આજનો દિવસ બપોરે ચાર વાગ્યા સુધી જ ખુલ્લું છે, પછી દિવાળીનું વેકેશન, તો માણસોની પડાપડી થઈ પડી હતી. અને બાકી તો બસ હવે ક્યારની એમની મમ્મી ગઈ છે અહીંયા, પણ હવે ખબર નથી પડતી કે હું લે છે ને હું નથી લેતી. લગભગ અડધી કલાક જેવો સમય થઈ ગયો છે, હું ને સિયા અહીંયા ગાડીમાં બેઠા છે. હવે જોઈએ એને રિંગ કરીએ, હાલો ફટાફટ ઠીક, કારણ કે ઓલરેડી અત્યારે સવા અગિયારનો સમય થઈ ગયો છે. તો હવે આજે ઘરે છીએ તો કંઈક ખાવાની ઈચ્છા પણ થઈ છે, તો જોઈએ આપણે તો શું ખાઈએ. બાકી એમના માટે તો આપણે જલારામ ખમણ હાઉસમાંથી સુરતી ખમણ લીધું છે અને અમારા બેનબા આવી ગયા આડા, તો કંઈ નહીં, ચલો હવે મળીએ પાછા આપણે ઘરેથી જ. દિવાળી આવે તો ટાપક ટીપક તો કરવું પડે. પ્રજ્ઞાએ આવું કંઈક લઈ આવી હતી માસ્ક બાસ્ક કંઈક, આપણે હવે લગાડીને બેઠા છીએ, સુકાય એમની વેઇટ કરીએ છીએ. કંઈક ઓઇલી સ્કિન માટેનું છે, તો આપણી સ્કિન ઓઇલી છે, તો કીધું ચલો કંઈ વાંધો નહીં, આવા ભાભડ ભૂતળા જેવું થઈ જાય, દિવાળી આવે છે તો આવતીકાલે. આપણે અત્યારે હવે મૂકવાનો છે પહેલાં ચા. અને આવું મોઢું કેવું લાગે છે ને તમે બિંદાસ કમેન્ટ કરજો, તમને જે મનમાં આવ્યું હોય ને આ મોઢું જોઈને તમને શેની યાદ આવી ગઈ એ તમે કમેન્ટ્સ કરજો બિંદાસ. ચલો ફટાફટ આપણે ચા પાણીને બધું મૂકી લઈએ, ત્યાં આપણા બેનબા જાગી જાય ને પછી આપણે જવાનું છે ફર્સ્ટ ક્રાઈમાં, કારણ કે સવારે ફર્સ્ટ ક્રાઈમાં ગયા હતા ને ત્યારે એ શોપ બંધ હતી. અત્યારે મેસેજ કર્યો હતો કે ના ઓપન છે, તો કીધું ચલો સિયાબેન જાગે ત્યાં સુધીમાં આપણે ચા પાણીને બધું મૂકી લઈએ અને પી લઈએ અને પછી સિયાબેનને લઈને આપણે જઈએ ફર્સ્ટ ક્રાઈમાં, જે એમના પેલા ટ્રેક પેન લેવાના છે ને એ લેવા માટે. તડકો તડકો ખબર નથી પડતી, શિયાળો છે, ઉનાળો છે કે ચોમાસું છે, ઋતુ ત્રણેય અનુભવાય છે. પણ કંઈ નહીં, આપણે ચા પાણી પીને આવી ગયા છીએ ફર્સ્ટ ક્રાઈમાં સિયાબેનનું પેલું લેવા માટે. કેમ અને અહીંયા છે મુખવાસની અવનવી વેરાયટી. જો કે વિડીયો જોશો ત્યાં સુધીમાં તો મુખવાસની વેરાયટી બધી પૂરી થઈ ગઈ છે, બરોબર ને વાલી?
મુખવાસનો તહેવાર પૂરો થઈ ગયો છે.
હમ તહેવારે પૂરો ને મુખવાસે પૂરો, અને આપણે હવે જઈએ ફર્સ્ટ ક્રાઈમાં, જોઈએ શું નવું આવેલું છે ત્યાં. આવો પધારો, સ્વાગત છે તમારું ફર્સ્ટ ક્રાઈમાં.
ઓકે, તમે શોરૂમના ઓનર છો?
હે હા, હું ઓનર છું, આવી જાઓ.
Most well.
Shopping કરીને આપણે આવી ગયા અને સિયાબેન માટે લાવ્યા છીએ આવી એક નાની કાર. અને બીજી વસ્તુ આ સિયાબેન માટે વોશરૂમ માટેની છે એ વસ્તુ. અને બાકી આ નાની કાર, આ નાની કાર એમને સારી એ રીતે ફાવી ગઈ છે. ત્યાં આપણે એમને બેસાડીને ટ્રાય કરાવી હતી તો મજા આવતી હતી, એમને એન્જોય કરતી હતી, એટલે આપણે આ લઈ લીધું છે. અને બાકી તો બસ એમનું જે દિવાળીના દિવસે પહેરવાના છે વાવા, એ વાવા લીધા છે, પણ એ વાવા લગભગ મુકાઈ ગયા લાગે છે કે બહાર છે. હે, તારી પાસે છે? ઓકે, તો બસ આવું કંઈક લીધું છે. અને હમ તમે કોઈ પૂછો એની પહેલાં જ કહી દઈએ, આપણે આ લીધું છે ફર્સ્ટ ક્રાઈમાંથી, બરોબર ને?
સલવાર આપણી આગળ હતી. યસ, કાલના દિવસે કદાચ મે બી જો સિયાબેનની પૂજા કરવાની થાય આપણે તો કીધું આવું કંઈક પહેરવું હોય તો સારું લાગે, નહીંતર તો આપણે પહેલા જ પહેરાવીએ છીએ ટી શર્ટ વાળાની, કેમ કે એને વધારે એમાં કમ્ફર્ટેબલ રહીશ, એ બીજું બધું નથી પહેરતી એટલું જડતી.
હમ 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 અને બાકી આવતીકાલનો સામાન થઈ ગયો છે પેક અહીંયા, બરોબર ને?
પૂજામાં બેસવાનું છે ને બસ એમની તૈયારી છે.
હમ
અને બાકી અત્યારે મારો વિચાર એવો છે કે કન્ટિન્યુ જેટલા દી બેસવાની છે ને એટલા દીની સાડીમાં આપણે પિન અપ કરી લઈએ.
એટલા દિવસ ઓકે. ને બાકી આપણું કુર્તા સલવાર, જય હો કલ્પેશભાઈ જીવાણીની એન્ડ ફેમિલીની, સુરત.
આવી ગયું છે બા. યસ, કલ્પેશભાઈ તો લેવા નતા ગયા, ગયા તા લેવા તો એમનું ફેમિલી
હા, પણ મેં શું કીધું, જય હો કલ્પેશભાઈ જીવાણી અને ફેમિલી, તો ફેમિલીમાં આવી જાય કે ન આવી જાય બધાય?
ફેમિલી આવી જાય મારા વાલા, આવી જાય.
હા, તો બસ કંઈ નહીં. અને અત્યારે છે આપણે પ્રોગ્રામ નાનો એવો, પેલા શું કહેવાય, દાબેલીનો, બરોબર ને?
ડબલ રોટી
ડબલ રોટી. જે લોકો કચ્છ, ભુજ, માંડવી, નલિયા એ સાઈડથી હોય એ લોકોને ડબલ રોટીમાં ખ્યાલ આવી ગયો હશે, અને બાકી નો ખ્યાલ હોય તો આપણે કહી દઈએ કે એ સાઈડ એ લોકો આમને ડબલ રોટી કહે છે. અને ત્યાંથી આપણે એક મસ્ત મજાનો મસાલો પણ મગાવેલો છે બિન હરીફનો.
આપણો કાલનો પહેરવેશ,
શું?
આપણો કાલનો પહેરવેશ છે આ એમ
ઓકે, બિન હરીફ દાબેલી મસાલા. જે લોકો કચ્છમાં રહેતા હોય એ લોકોને ખ્યાલ હશે.
બિનહરીફ
આપણી પાસે એક ભાઈ આવ્યા હતા તો એમને કીધું કે ત્યાંનો બિન હરીફનો બહુ મસ્ત આવે છે, તો કીધું કંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ આવો ત્યારે અમારા માટે લેતા આવજો, તો આપણે પણ ટ્રાય કરી લેશું, બરોબર ને વાલી?
એકદમ બરોબર. વાલા
અને આ સાડીઓનું કલેક્શન જોઈ લ્યો તમે અહીંયા.
કલેક્શન તો ઠીક, અત્યારે બ્લાઉઝ ગોતું છું, બ્લાઉઝ કયું બ્લાઉઝ કેનું છે એમ પાછો ઓરવા માંડ્યું, બ્લાઉઝ ને ખબર નથી પડતી, એ ગોતે કર્યું છે.
તો હમ એવું છે.
મહાદેવજીની આરતી શરૂ થઈ ગઈ છે અને અહીંયા આપણે લઈ આવ્યા છીએ પાઉં. અને બપોરે પ્રજ્ઞાએ ખાધું હતું ખમણ, સુરતી ખમણ ને અહીંયા છે મસાલા સિંગ આપણી. અને આ દાવડા, આ દાવડા મસાલા. અને હજી એક બોક્સ હું તમને બતાવું, આ ખાવડા. અને તું દાવડાની કહેતી હતી ને,
બસ લઈ તો પછી મને યાદ આવ્યું હતું, પણ મેં કહી દીધું બે ખાવડા ને દાવડા બે ભેગા.
એક દાવડા અને એક ખાવડા, આમાં મિક્સ થઈ જાય. હું છે ને એ ખબર ન પડી, પણ અત્યારે હવે જોયું ત્યારે ખબર પડી, દાવડા અને ખાવડા.
મને તો યાદ આવી જ ગયું હતું પછી નામ, પણ મેં કીધું બોલાઈ ગયું છે એ પાછું રિપીટ નથી કરવું, કઈ આવી છે ખાવડા ને દાવડા બે.
ઓકે, કઈ વાંધો નહીં. તો બસ હવે
મને સ્પેલિંગ યાદ આવ્યો ને ડી વાળો, એટલે પછી લાઈટ થઈ ગઈ હતી.
હમ
અને શુગર ફ્રી પોટેટો,
સ્માર્ટ બજાર ના, બરાબર ને?
યસ, બધા શુગર ફ્રી નથી, પણ આ એક બટેટું નીકળું, કોઈ આડાવડું જોગતું હોય ને એટલે જો આ વ્હાઈટ વાળું, બાકી આ તો ઓલા જ છે આપણે રેગ્યુલર લઈએ નહીં.
હા, આ વ્હાઈટ, બાકી ઓલા યલો ઉપર દેખાય.
પણ એક ફરક છે કે આપણે જે સ્ટોરમાંથી અહીંયાથી સ્માર્ટ બજારમાંથી લઈએ અને અહીંયાથી લઈએ માર્કેટમાંથી, એ બંને બટેકામાં, કેમ કે આનું બટેકું છે ને રવો રવો થઈ જાય છે અને મીઠું થાય, ગ્લાસ વાળું હોય છે.
હમ
ઓલા બટેટા એટલા સ્વીટ નથી લાગતા, એનું રીઝન શું છે કે એટલું નથી લાગતું એ ખબર નથી.
હમ
I no idea,
I have no idea.
I have no.
મસાલો આપણો અહીંયા રેડી છે, પાઉં ભરાવા માંડ્યા છે, સેવ ત્યાં નીકળી ગઈ છે અને લોઢી ગરમ થવા મુકાઈ ગઈ છે. બસ આટલી જ વાર છે, શેકાય એટલી, બરોબર ને?
એકદમ બરોબર. આરતી તો ક્યારની થઈ ગઈ છે,
હમ અને બાકી અમારે જો અહીંયા વેરણ સેરણ પડ્યું છે બધું. બેન બા અહીંયા પ્લેટફોર્મ ઉપર આવી ગયા છે, એમને નીચે નથી મજા આવતી કે હું એકલી એકલી લાગુ છું ઈ કે. હે હમ હમ હમ
પોરવે નહીં ને એકલા એકલા કંટાળો આવે બહુ અમને, કંટાળો
કઈ વાંધો નહીં. આ ગયું તેલ,
આવી જાવ. કાળી ચૌદસ ના વડા ને એવું હોય, પણ સાબજીને વડા ભાવે નહીં, થેપલું એને ખાવું નથી, અને દહીં વડા ખાધા જેવી હાલત નથી,
હાલત નથી, એટલે બધી બાજુથી ના જ છે.
એટલે બધી બાજુથી ના જ છે. એટલે કીધું કાંઈ વાંધો નહીં, તો આપણે દાબેલી કરી નાખીએ, બીજું હું આમાં જ ના નથી.
હમ હમ હા,
તો બસ ડુંગળી સાબજીને નથી ખાવાની ને આપણા માટે ટાઈમ નથી કઈ સુધારવાનો, એટલે આપણે ના ના એમને ખાઈ લેશું આપણે.
સુધાર દઉં હું તો વાંધો નહીં.
હા,
બાકી જો એક હારે અમારે છ નો ગાણવો જાય.
નાના છે ને એટલે છ આવી જાય આરામથી એમ.
હમ
અને બેન હાથમાં આવી ગઈ છે બે કાચની રકાબી, ક્યારે નવી થશે એનું કોઈ ગેરંટી નથી, આઈડિયા નથી કે કઈ બેન નવી કરી દે કાચની રકાબી તો.
ઠેકાણું નથી. હમ અમારે દિવાળી વહેલી આવી ગઈ છે. એના મમ્મીને જોવા કુકુ આવ્યું છે, કુકુ જો સિયા બેન એન્જોય કરે, ફટાકડા ફૂટે હી. અને અહીંયા એમના મમ્મી ફટાકડા ફોડે હે. અને આ બધાય છે બીડી બોમ્બ. હું ભાઈ તમે કયો છો? હે ભાઈ, કઈ નહીં, ઓકે, કઈ નહીં. આવી મોજ ક્યાં હોય. ચલો મળીએ હવે આપણે સિયા આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ ને જય શ્રી કૃષ્ણ. હા મમ્મા.